Ram નામનો અર્થ શું છે? Ram નામનું મહત્ત્વ શું છે? અને જો તમે રોજ ભગવાન રામનું નામ લેશો તો તેનાથી કયા ફાયદા થાય છે તે આ વિડીયોમાં હું તમને બતાવીશ. Ram નામનું ઘણું મહત્ત્વ છે. જ્યારે તમે Ram બોલો છો ત્યારે તમને ઘણું બધું પુણ્ય મળે છે અને તમારા કેટલાય જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. હવે જોઈએ કે Ram નામનો અર્થ શું થાય છે. Ram નામમાં જે રા આવે છે તેનો અર્થ મુક્તિ થાય છે અને જે મ આવે છે, શબ્દ આવે છે, તેનો અર્થ મુક્તિ આપવાવાળો થાય છે. હવે જોઈએ કે Ram નામ બોલવાથી શું ફાયદા થાય છે. Ram નામ બોલવાથી પહેલો ફાયદો એ થાય છે કે તેનાથી બધા સંકટનો નાશ થાય છે. Ram નામ લેવાથી તમારી જિંદગીમાં જે સંકટ આવવાના હોય છે તેનો નાશ થાય છે. ખુદ Ramayana માં પણ ભગવાન રામે કહ્યું છે કે જે વ્યક્તિ મારું નામ લેશે તેનો ક્યારેય વિનાશ નહીં થાય. તેથી જો તમે પણ તમારા જિંદગીમાં સંકટ મેળવવા ન ઈચ્છતા હો તો Ram નામ લેવું જોઈએ. બીજો ફાયદો એ છે કે Ram શબ્દ વિષ્ણુ સહસ્ત્ર નામની બરાબર છે. વિષ્ણુ સહસ્ત્ર નામ એ એક સારો ગ્રંથ છે કે એક સારો સ્તોત્ર છે. આની પાછળ એક એવી સ્ટોરી છે કે એકવાર ભગવાન શંકર ધ્યાન કરતા હતા ત્યારે માતા પાર્વતીએ જોયું કે શિવજી યુગો યુગો સુધી ધ્યાન કરે છે, તો તે કોનું ધ્યાન કરે છે તેવો તેને પ્રશ્ન થાય છે. તેથી માતા પાર્વતીજી ભગવાન શિવજી પાસે જાય છે અને પૂછે છે કે હે ભગવાન, તમે હંમેશા કોનું ધ્યાન કરો છો? ત્યારે શિવે કહ્યું કે હું હંમેશા રામનું નામ લઉં છું, કારણ કે હું તેમનો બહુ મોટો ભક્ત છું, એટલા માટે યુગો યુગો સુધી હું તેમનું નામ લઉં છું. માતા પાર્વતીએ સાંભળ્યું કે ખુદ વિષ્ણુજી સામે છે તો પણ ભગવાન શિવજી તેમના અવતારને કેમ પૂજે છે, એવો પ્રશ્ન તે શિવજીને પૂછે છે. શિવજી તેમનો જવાબ આપતા કહે છે કે આપણે Ram શબ્દ જે બોલીએ છીએ તે વિષ્ણુ સહસ્ત્ર નામને બરાબર છે. આવી રીતે રામજી નામનું ઘણું મહત્ત્વ છે. તેથી હંમેશા જ્યારે આપણે રામજીનું નામ લઈએ છીએ ત્યારે આપણને ઘણું પુણ્ય મળે છે અને તે જે મોટામાં મોટા સ્તોત્ર છે તેમનાથી પણ Ram નામ મોટું છે.
ત્રીજો ફાયદો એ છે કે શિવજી અને હનુમાનજીની વિશેષ કૃપા મળે છે. Ram નામ લેવાથી Ram તો ખુશ થઈ જાય છે, સાથે સાથે શિવજી અને હનુમાનજી પણ ખુશ થાય છે. Ram નામ બોલવાથી ચોથો ફાયદો એ છે કે લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. લક્ષ્મીજી એટલે ધન. Ram નામ લેવાથી લક્ષ્મીજી પ્રાપ્ત થાય છે. આપણે જાણીએ છીએ કે લક્ષ્મીજી ભગવાન વિષ્ણુના પત્ની છે, તો Ram નામ લેવાથી વિષ્ણુ ભગવાન પણ પ્રસન્ન થાય છે અને વિષ્ણુજી તો આવે જ છે, તેમની સાથે સાથે લક્ષ્મીજી પણ તેમની પાછળ પાછળ આવે છે. એનાથી આપણા જીવનમાં ઘણું બધું ધન મળે છે. પાંચમો ફાયદો, ભગવાન રામના દર્શન થાય છે. ભગવાન રામજીનું નામ લેવાથી ભગવાન રામના દર્શન થાય છે, જે બહુ ભાગ્યની વાત છે. Ramayana માં પણ એવું લખવામાં આવ્યું છે કે જે વ્યક્તિ કળિયુગમાં 13 કરોડ વાર રામનું નામ લેશે તેને રામજીના દર્શન અવશ્ય થશે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થશે. છઠ્ઠો ફાયદો એ છે કે મનુષ્યની અહંકારનો નાશ થાય છે. આજકાલ આપણે જોઈએ છીએ કે ઘણા લોકો અહંકારી હોય છે. તેઓ થોડું ઘણું પણ જિંદગીમાં એચિવમેન્ટ કરે તો તેમને તેમનો અહંકાર આવી જાય છે કે આ કામ મારે લીધે થાય છે. વ્યક્તિમાં એકવાર અહંકાર આવી જાય તો તે વ્યક્તિનો નાશ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ ભગવદ્ ગીતામાં જણાવે છે કે જે વ્યક્તિને અહંકાર હોય છે તેને ઘણી બધી ઈચ્છાઓ હોય છે. જ્યારે તે ઈચ્છાઓ પૂરી થતી નથી ત્યારે તેમને ક્રોધ આવે છે અને ક્રોધ આવવાથી તેમની બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને એકવાર બુદ્ધિ નષ્ટ થઈ જાય તો વ્યક્તિનું પતન થઈ જાય છે. માટે અહંકાર એ વ્યક્તિનો સૌથી મોટો શત્રુ છે. તેથી રામનું નામ લેવાથી આપમેળે આપણને ખબર પડે છે કે ભગવાન જ બધું છે, મતલબ કે ભગવાન જ બધું કરે છે અને ભગવાન જ બધું કરાવે છે. તેથી જે તમારી જિંદગીમાં એચિવમેન્ટ આવે છે તે મારે લીધે થયું છે એમ માનવાને બદલે ભગવાનની કૃપાથી થાય છે એમ માનવું જોઈએ. એમ માનવાથી અહંકારનો નાશ થાય છે. હવે સાતમો ફાયદો એ છે કે સિદ્ધિઓ મળે છે, સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. સિદ્ધિઓ 8 પ્રકારની હોય છે. જ્યારે તમે 1 કરોડ કે 2 કરોડ વખત Ram નામનો જાપ કરો છો ત્યારે તમને તેમની સિદ્ધિઓ મળવાની શરૂ થઈ જાય છે. જે યોગીઓ હોય છે તે સિદ્ધિઓ મેળવવા માટે યોગ કરે છે, ધ્યાન ધરે છે, જેમાં આપણા માટે અઘરું છે. પણ જો આપણને તેને બદલે રામના નામ રોજ જપીએ તો તેને આપણને 8 પ્રકારની સિદ્ધિઓ મળે છે, જેવી કે વાયુ તત્વ, અગ્નિ તત્વ, આકાશ તત્વ, તે તમને તેમની જાતે મળશે અને તેમાંથી તમે એક બહેતર વ્યક્તિ બની શકશો. એટલા માટે સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે ભગવાન રામનું નામ લેવું જોઈએ. આઠમો ફાયદો છે કે ભવસાગરમાંથી પાર થવાય છે. તુલસીદાસજીએ તેની કથામાં બતાવ્યું છે કે જે વ્યક્તિ કળિયુગમાં 6 મિનિટ સુધી પણ ભગવાન રામનું નામ લેશે તો તેને ભવસાગરમાંથી પાર થઈ જશે. કળિયુગમાં ઘણા લોકો તેમના કામમાં વ્યસ્ત હોય છે, પણ જો આપણે ભવસાગરમાંથી પાર થવું હોય તો રોજની 5થી 10 મિનિટ કાઢી ભગવાનના જાપ કરવા જોઈએ. Ram નામ જપવાના બીજા ઘણા પણ અગણિત ફાયદાઓ છે, જેવા કે Ram નામ જપવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે ને તેને લીધે આપણું આયુષ્ય વધે છે, દેહ અને મન પણ તંદુરસ્ત રહે છે. તેથી આપણે જિંદગીમાં આ બધા આપણે ફાયદાઓ મેળવવા હોય તો રોજ રામના નામના જાપ અવશ્ય કરવા જોઈએ.